આમ તો આ શિયાળાના ટાઈમમાં જે ટેમ્પરેચરમાં વેરિયેશનને કારણે ઇન્વર્ઝનને કારણે નીચેના લેવલે ઘણી વખત પોલ્યુશનના ઇસ્યુ ઊભા થતા હોય છે એમાં ખાસ કરીને તમે જે વિસ્તારો કહો છો એ બધા ટ્રાફિકલ એરિયાવાળા વિસ્તારો છે એટલે વ્હીકલ મુવમેન્ટને કારણે ત્યાં પોલ્યુશન વધતું હોય એવું કહી શકાય તેમ છતાં આપણે પ્રોગ્રામ હેઠળ આર એમસી દ્વારા ઈ બસની સુવિધા પબ્લિક ટ્રાન્સપોર્ટેશન માટે રાખવામાં આવેલી છે બીઆરટીએસ પણ રાખવામાં આવેલી છે સઘન વૃક્ષારોપણ અને રોડ રસ્તાઓના રિપેરિંગ વગેરે હાથ ધરવાનું છે જેના કારણે પોલ્યુશન નિયંત્રણમાં રહેવાનું ખાસ કરીને આ જે સેન્સરો ને છે મોટા ભાગના આપણા સિટી એરિયાના છે ત્યાં કોઈ ઇન્ડસ્ટ્રીયલ પોલ્યુશન અસર કરતું હોય એવું કહી શકાય નહીં પણ મુખ્યત્વે અહીંયા ટ્રાફિકને કારણે અને જે રોડની જે ડસ્ટ હોય એને કારણે પોલ્યુશન થતું હોય કહી શકાય રોકવા માટે ખાસ તો કે જનજાગૃતિ એક જરૂરી છે કે શક્ય હોય ત્યાં સુધી પબ્લિક ટ્રાન્સપોર્ટેશનનો ઉપયોગ કરે તેમજ કે અત્યારે શિયાળાનો ટાઈમ છે તો જે તાપણા કેવું આપણે ઘરમાં કરતા હોય એ ના કરે અથવા એમાં કોઈ રોડ સાઈડ કોઈ કચરો કેવું ના સતાવે આવા આપણે પબ્લિક અવેરનેસ જાળવી જોઈએ